અંબાજી ખાતે ભરાયેલા ભાદરવી પૂનમના મેળા બાદ અંબાજીમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાં ચાલતા NSSની 15થી 20 ટીમો આ સફાઈ કામગીરી માટે અંબાજી પહોંચી છે. અનેક વિસ્તારોમાં પડેલા કચરાના ઢગને ભેગા કરીને ગંદકી દૂર કરવામાં આવી રહી છે. મેળા બાદ કોઈ રોગચાળો ફાટી ન નીકળે તે માટે ખાસ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
અંબાજીથી અંદર જે કચરો ફેલાયો છે, ધારો કે પાંછાથી અંબાજી સુધીનો કચરો, જ્યાં સુધી પગપાલા યાત્રાઓએ પોતાનો કચરો જ્યાં ફેંક્યો છે પ્લાસ્ટિકની અંદર વગેરે જેવી અમારી જે આ ટીમો છે અલગ અલગ, કોઈ ગબ્બર ઉપર છે, કોઈ પછી છેક દોતાથી અત્યારે અહીંયા સુધીની બધી આ ટીમોની અંદર અલગ અલગ NSS વિભાગ દ્વારા વેચવામાં આવ્યું છે.